ભાવનગર શહેરના હિલ ડ્રાઈવમાં આવેલ ઉમંગધામ સંસ્થાનો 19મા વર્ષની સ્થાપના દિવસ નિમિત્તે રંગારંગ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 34 જેટલા અલગ અલગ જેવા કે ગરબા, વેશભૂષા, નાટક, યુગલ ગીત જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો તેમજ વૃદ્ધો મહિલાઓએ પણ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને ગુણવંતભાઈ રાઠોડે અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
તો મોરલો ને હું તો તારી તું છોડવો હું એ મન મારું ધડકે. તો મોરલો ને હું તો તારી તું છોડવો હું એ મન મારું ધડકે. મારા પાલવનો છેડલો મે ચોગાળા હોય એ મન મારું ધડકે છે. મારા પાલવનો છેડલો મે ચોગાળા હોય એ મન મારું ધડકે છે. તને ફરી ફરી એકલું રે તો નંદજીના નાનડિયા, તને ફરી ફરી એકલું રે તો નંદજીના.